નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સંજીવ વોરા, મારી ચેનલ સંજીવ સરમાંથી. મિત્રો, આપણે આગળના લેક્ચરની અંદર સરળ યાદચ્છિક નિદર્શન પદ્ધતિ ઉપર ચર્ચા કરી હતી. આ લેક્ચરની, લાઈવ લેક્ચરની અંદર આપણે ધોરણ 11 વિષય આંકડાશાસ્ત્રમાં ચેપ્ટર 7માં સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિ ઉપર ચર્ચા કરીશું, જેમાં આપણે જોઈશું અર્થ અને એના ઉદાહરણો. એના સિવાય એના લાભ અને એના ગેરલાભ ઉપર બી આપણે ચર્ચા કરીશું. તો પ્રથમ, સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિનો ઉપયોગ ક્યારે થાય, પહેલાં એના ઉપર આપણે ચર્ચા કરીશું. તો જ્યારે સમષ્ટિ વિષમાંગ હોય, તો વિષમાંગનો મતલબ થાય કે જ્યારે સમષ્ટિની અંદર વધુ પ્રમાણમાં ચલન હોય ત્યારે સરળ યાદચ્છિક નિદર્શન પદ્ધતિ કરતાં સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિનો ઉપયોગ વધુ યોગ્ય હોય છે. વિષમાંગ સમષ્ટિનો મતલબ એવો થાય કે જેના સમષ્ટિના એકમોની અંદર ચલન હોય, એટલે કે સમષ્ટિના એકમો એક સરખા ન હોય. આ પદ્ધતિમાં ચલના લક્ષણોને ધ્યાનમાં રાખી સૌપ્રથમ સમષ્ટિના એકમોના બે કે તેથી વધુ પરસ્પર નિવારક વર્ગોમાં, એટલે કે નિવારક વિભાગોની અંદર વહેંચવામાં આવે છે. વિષમાંગ સમષ્ટિને લગભગ સમાન કહી શકાય તેવા વિભાગોમાં એવી રીતે વહેંચવામાં આવે છે કે જેથી આ સમષ્ટિનો કોઈ પણ એકમ એકથી વધુ વિભાગમાં સમાવેશ ન હોય. આ પ્રક્રિયાને આપણે સ્તરીકરણ કહીશું અને આ રીતે મળતા નિદર્શને, એટલે કે વિભાગોને આપણે સ્તરો છે એને કરીશું. માં વિષમ સમષ્ટિ હોય એને આપણે સમાંગ સમષ્ટિમાં રૂપાંતરિત કરીશું. હવે વિષમાંગ સમષ્ટિનું ઉદાહરણ જો આપણે જોઈએ તો અહીં તમને વિષમાંગ સમષ્ટિનું ઉદાહરણ આપેલું છે. અહીંયા તમે જોઈ શકો છો કે એક સર્કલ જે છે એની અંદર ચિત્રો છે અને ગોળ છે. તો અહીંયા આપણે એને જે સમષ્ટિ આપી છે, આ સમષ્ટિને આપણે વિષમાંગ સમષ્ટિ તરીકે ઓળખીશું. આ સમષ્ટિને વિષમાંગ કહીશું આપણે. અને એને જો સમાંગ સમષ્ટિમાં આપણે વિભાગો પાડીશું તો અહીંયા તમે જોઈ શકો છો કે સ્તર નંબર 1, સ્તર નંબર 2 અને સ્તર નંબર 3, જેમાં આપણે ત્રણે ત્રણમાં અલગ અલગ સ્તર માટે અલગ અલગ જેટલા પણ વિષમાંગ હતા એને આપણે સમાંગ કરી દીધા છે. એટલે કે આપણે દિલ આકારના અલગ કર્યા, એના પછી ત્રિકોણવાળા અલગ અલગ કર્યા, એના પછી ગોળ જે હતા એનો ત્રીજો સ્તર બનાવ્યો. તો આવી રીતે દરેકે દરેકનો એક સ્તર બનાવ્યો. સ્તરમાંથી પછી આપણે નિદર્શ લીધો અને બધા જ નિદર્શને ભેગા કર્યા. તો અહીંયા આપણે જોઈ શકો છો કે આને કહેવાય સ્તરિત યાદચ્છિક નિદર્શ. એવી જ રીતે જ્યારે એક કોલેજની અંદર વિભાગો હોય અને એ કોલેજની અંદર આપણે મધ્યમ આવક ધરાવતા, નિમ્ન આવક ધરાવતા અને વધુ, સૌથી મધ્યમ અને ઓછી આવક ધરાવતા આવા ત્રણે ત્રણ વિદ્યાર્થીઓ જે હોય કોલેજની અંદર અને એમની અંદરથી યાદચ્છિક નિદર્શની જો આપણે તપાસ કરીશું તો આ રીતે ત્રણ સ્તરમાંથી આપણે અલગ અલગ નિદર્શ લઈશું અને પછી એ બધા જ વિદ્યાર્થીઓની નિદર્શ લઈ આપણે ચકાસણી કરીશું તો એને સ્તરીકરણ અથવા તો સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિ કહી શકાય. ઉદાહરણ તો ઉદાહરણ નંબર ઉપરથી તમને વધારે ખ્યાલ આવશે કે ઉદાહરણ ઉપરથી આપણે વધારે ખ્યાલ આવશે. જેમ કે અહીંયા તમને કોલેજના વિદ્યાર્થીઓને મળતી સવલતો અંગેના પ્રતિભાવો જાણવા માટે કોલેજના 1500 વિદ્યાર્થીઓની 1% વિદ્યાર્થીઓનો સ્તરિત નિદર્શ પ્રમાણસર ફાળવણી કરી પુરવણી રહિત પ્રકારે પસંદગી કરો. તો આમાં કોલેજના પ્રથમ વર્ષના 600 વિદ્યાર્થીઓ લેવાના છે, બીજા વર્ષના 500 વિદ્યાર્થીઓ લેવાના છે અને ત્રીજા વર્ષના 400 વિદ્યાર્થીઓ લેવાના છે. તો આ રીતે આપણે નિદર્શનની અંદર નીચેની જે 40 ત્રણ અંકોવાળી યાદચ્છિક સંખ્યાઓ છે એનો આપણે ઉપયોગ કરવાનો છે. અહીંયા આપણે સૂચના આપી છે કે પ્રથમ યાદચ્છિક નિદર્શની અંદર સંખ્યાઓ પ્રથમ વર્ષ માટે 14 લેવી, દ્વિતીય વર્ષ માટે 14 સંખ્યાઓ લેવી, એટલે કે 14 અને 14 28 સંખ્યાઓના બાકીની 40માંથી 28 બાદ કરીશું તો બાકીની 12 સંખ્યાઓ છે એને આપણે ત્રીજા વર્ષમાં લઈશું. હવે આપણે ત્રણે ત્રણ વર્ષ માટે જો એક એક ટકાનો નિદર્શ લઈશું તો અહીંયા આપણી પાસે 600ની રકમ આપી છે પ્રથમ વર્ષની અંદર, તો 600ના આપણે કરીશું 1%. તો એમાં પ્રથમ વર્ષ માટે જો આપણે 600ના 1% કરીશું તો આપણને 6 વિદ્યાર્થીઓની પસંદગી આપણે કરીશું. અને અહીંયા જે આપણી પાસે જે રકમો આપી છે એમાંથી પહેલી 14 સંખ્યાઓ છે એનો આપણે ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે પહેલી 14 સંખ્યાઓ લખી દીધી છે કે 14 સંખ્યાઓ આ છે. આમાંથી આપણે 6 સંખ્યાઓના નિદર્શ પસંદ કરીશું. તો એની અંદર આપણી પાસે 600ની લિમિટ છે, તો 600થી મોટી સંખ્યાઓને આપણે નહીં લઈએ તો 158 આવશે, 092 આવશે, 411 આવશે, 009 આવશે, 550 આવશે અને 359 આવશે. તો આ રીતે આપણે 6 સંખ્યાઓની પસંદગી પુરવણી રહિત કાર્ય કરીશું. આ જ રીતે આપણે બીજા સ્તરની અંદર આપણી પાસે વિદ્યાર્થીઓની સંખ્યા 500 છે, તો 500નો આપણે 1% કરીશું તો 5 વિદ્યાર્થીઓની પસંદગી કરીશું અને બાકીના જે 14 એકમો હતા એમાંથી આપણે 5 એકમોની પસંદગી કરીશું. તો અહીંયા આપણે 14 સંખ્યાઓ બાકીની જે છે એ લખી દીધી છે. હવે આમાંથી આપણે 500થી ઓછી સંખ્યાઓ એટલે કે 500થી નાની સંખ્યાઓનો પસંદગી આપણે કરીશું તો 384 આવશે, 019 આવશે, 390 આવશે અને 299 અને 206 આવશે.
એ જ રીતે જો ત્રીજા વર્ષની અંદર આપણે 400 વિદ્યાર્થીઓ છે એના 1 ટકો કરીશું તો 4 વિદ્યાર્થીઓની પસંદગી થશે અને છેલ્લી જે 12 સંખ્યાઓ છે એની આપણે પસંદગી કરી લીધી છે અને આ 12માંથી હવે આપણે નિદર્શ લઈશું 4 સંખ્યાઓનો, પણ એમાં આપણી પાસે લિમિટ આવશે 400થી નાની સંખ્યાઓની, તો 227 આવશે, 027 આવશે, 070 આવશે અને 238 આવશે. તો આ રીતે આપણે સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિની અંદર દાખલો ગણી શકીએ અને આ એનું ઉદાહરણ નંબર 4 હતું. ઉદાહરણ નંબર 5માં જો આપણે જોઈએ તો એક શહેરના 30 છોકરાઓ અને 20 છોકરીઓમાંથી યાદચ્છિક રીતે પુરવણી રહિત પ્રકારે 7 વિદ્યાર્થીઓના નિદર્શની મોબાઈલના વપરાશ અંગેના અભ્યાસની માહિતી મેળવવા માટેની પસંદગી કરવાની છે. તો એમાં આપણે સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિથી જો મેળવીશું તો એમાં છોકરાઓ 3 લેવાના છે, છોકરીઓ 4 લેવાની છે. તો અહીંયા છોકરાઓ માટે આપણને સંખ્યાઓ આપેલી છે 10 અને છોકરીઓ માટે પણ આપણને સંખ્યાઓ આપેલી છે અહીંયા. એમાંથી આપણે 30 છોકરાઓમાંથી 3 કદનો નિદર્શ આપણે લઈશું તો પ્રથમ 30 એ આપણી લિમિટ આવશે, એટલે કે 30થી નાની સંખ્યાને આપણે પસંદગી કરીશું. હવે પહેલી આપણી સંખ્યા 82 છે તો એને આપણે નહીં લઈએ, 95 છે તો એને નહીં લઈએ, તો પહેલી આપણી પસંદગી આવશે 18, એના પછી 96 છે તો નહીં આવે, એના પછી 20 આવશે, 84 નહીં આવે, 56 નહીં આવે, 11 આવશે. અને આ રીતે આપણે 3 જો છોકરાઓ છે એની પસંદગી કરીશું તો 18 આવશે, 20 આવશે અને 11 આવશે. હવે જો આપણે છોકરીઓની પસંદગી કરીશું આમાંથી તો 20 છોકરીઓમાંથી આપણે 4 કદનો નિદર્શ લઈશું, તો એમાંથી આપણે પહેલાં તો 20ની આપણી લિમિટ આવશે તો 20ની નાની સંખ્યાઓનો જ આપણે ઉપયોગ કરીશું અને એમાંથી 4 જે સંખ્યાઓ છે જો આપણે એ લઈશું તો સમષ્ટિમાંથી અહીંયા આપણી પાસે પહેલી સંખ્યા 4 છે તો એને લઈશું, 40 છે તો 20થી મોટી છે તો નહીં લેવામાં આવે, 34 છે તો એ પણ નહીં આવે, 13 આવશે, 72 નહીં આવે, 11 આવશે, 50, 55 નહીં આવે અને 8 આવશે. તો આ રીતે આપણે 4 જે છોકરીઓની પસંદગી કરવાની હતી એની અંદર આપણી પાસે 4, 13, 11 અને 8 આ 4 નિદર્શ આપણને મળશે આમાંથી. તો સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિના આ બે ઉદાહરણો હતા. હું આશા કરું છું કે તમને ઉદાહરણો પરથી સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિ શું છે એનો પરિચય મળી ગયો હશે મિત્રો. જો છતાં પણ કંઈ તકલીફ હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો કે જેથી કરીને હું તમારા સવાલના જવાબ આપી શકું અને તમે કઈ જગ્યાએથી બોલો છો તે પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવો કે જેથી મને ખ્યાલ આવે કે આપણી પાસે કયા કયા વિદ્યાર્થીઓ અને કેવી કેવી રીતે વિદ્યાર્થીઓ ક્યાં ક્યાંથી આવે છે. તો હવે આપણે સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિના લાભ અને ગેરલાભ ઉપર ચર્ચા કરીશું. તો પ્રથમ આપણે લાભ જોઈશું. તો સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિની અંદર યોગ્ય પ્રતિનિધિત્વ નિદર્શમાં જળવાઈ રહે છે, કેમ કે દરેક સ્તરમાંથી આપણે નિદર્શ લઈએ છીએ. બીજું, આગણકોની ચોકસાઈ આ પદ્ધતિમાં વધી જાય છે. આ પદ્ધતિમાં પૂર્વ નિર્ધારિત ચોકસાઈનું ધોરણ પણ આપણે જાળવી શકીએ છીએ. વહીવટી સુગમતા રહે છે, કેમ કે સ્તરોમાં આપણે વહેંચેલા છે અને જુદા જુદા સ્તર માટે જુદા જુદા નિદર્શની પસંદગી કરી હોવાથી જુદા જુદા અન્વેષકો માટે પણ આપણે એની નિયુક્તિ કરી શકીએ છીએ. ગેરલાભની વાત કરીશું તો આ પદ્ધતિ થોડીક મુશ્કેલ છે, કેમ કે સ્તરોમાં વહેંચવાનું કાર્ય થોડુંક મુશ્કેલ હોય છે. આ પદ્ધતિમાં સ્તરીકરણ યોગ્ય રીતે જો ના થાય તો પરિણામો વિશ્વસનીય ના પણ મળી શકે અને સરળ યાદચ્છિક નિદર્શન પદ્ધતિ કરતાં સ્તરિત યાદચ્છિક નિદર્શન પદ્ધતિમાં પ્રાચલોનું આગણન અને એની ધારણા કરવાનું કાર્ય થોડુંક મુશ્કેલ હોય છે સ્તરિત યાદચ્છિક સરળ યાદચ્છિક નિદર્શન પદ્ધતિ કરતાં. મિત્રો, તો મને આશા છે કે તમને લાભ અને ગેરલાભમાં પણ સમજૂતી મળી ગઈ હશે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે પદિક યાદચ્છિક નિદર્શન પદ્ધતિની વ્યાખ્યા અને એની સમજૂતી ઉપર ચર્ચા કરીશું મિત્રો. તો મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર. વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો કે જેથી કરીને મારા તમામ વિડીયો તમને મળતા રહે. અને મારો એવો પ્રયત્ન રહ્યો છે કે વિદ્યાર્થીઓને એક સારામાં સારી સમજૂતી મળે અને એક સારામાં સારી રીતે હું વિદ્યાર્થીઓને કંઈક આપી શકું, તો એટલા માટે આ વિડીયો બનાવું છું. Thank you વિદ્યાર્થી મિત્રો.